સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા ભુજ ખાતે અમદાવાદ સ્ટેડિયમના નામ ફેરબદલ વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
અખંડ ભારતના શિલ્પી લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ માટે હંમેશા ગર્વથી જ્યારે નામ લેવાતું હોય ત્યારે અમુક લોકો રાજકીય યશ ખાટવા માટે અને પોતાના માલિકને ઊંચું કરવા માટે જે મોઢેરાનો સ્ટેડિયમ પોતાના નામે ચડાવીને જે વાહવાહી લૂંટી રહ્યા છે અને ગુજરાતમાં જે જનતાને મૂર્ખ બનાવી રહ્યા છે, એનો અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અમે આપના માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે જે મોઢેરા સરદાર વલ્લભભાઈનું નામ હતું એ ફરીથી સન્માનભેર એનું નામ ત્યાં કને ફરીથી લગાડવામાં આવે. એવી જ રીતે કે જે એમનો ગામ છે કરમસદ, એને પણ ત્યાં કને નગરપાલિકામાં સમાવી કરીને એનું જે મૂળ ગામ છે એને પણ ક્યાંક ને ક્યાંક એનું અસ્તિત્વ મિટાડવાની જે આ રાજ્યની સરકાર.
યોગેશભાઈ પોકાર, સહ કન્વીનર, સરદાર સન્માન આંદોલન સમિતિ, ગુજરાત પ્રદેશ. ભારત આઝાદ થયો ત્યારે જેમનું મોટામાં મોટું યોગદાન રહ્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે 365 રજવાડાને એક કરી, જેમના નામથી 365 રજવાડા એક સાથે પોતાનું રાજપાટ અને માલ મિલકત એક સાથે આપી દેતા હોય, જેમના માન સન્માન જળવાય. અને આજે અમદાવાદ ખાતે મોઢેરા સ્ટેડિયમ જેમના નામથી જે ઇતિહાસ હતો એ ઇતિહાસ ભૂંસવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, આજના રાજકીય નેતાઓ પોતાના નામ ચડાવી અને ઇતિહાસ.
જય સરદાર. આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને જે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ મોઢેરામાં બનાવવામાં આવ્યું એમના નામથી, પછી અમુક રાજકીય નેતાખોરીના કારણે અમુક નેતાઓએ પોતાનું નામ ઉમેરી દીધું છે એની અંદર. એટલે આજે રાજ્યપાલશ્રીને રજૂઆત કરવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે જે સરદાર વલ્લભભાઈ પટેલનું માન સન્માન છે એ પાછું એમને આપવામાં આવે ને સરદાર વલ્લભભાઈ પટેલની જે આ એક સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારાથી જ બધા લોકો જોડાયેલા છે. આ કોઈ પાર્ટીને જોડાયેલા વ્યક્તિઓ નથી. પાર્ટી છે એમનું કામ કરે છે ને જે સરદાર વલ્લભભાઈ પટેલ સમિતિ છે એ એમનું કામ કરે છે. સરદાર વલ્લભભાઈ પટેલ, અમારું એક જ માંગણી છે કે ભાઈ સરદાર કા કર્જ ચુકાના હૈ, સન્માન વાપસ દિલાના હૈ. એની માંગણી સાથે જ અમે આ રસ્તે નીકળ્યા છીએ અને જો આનો ઉપર સરકાર કામ નહીં કરે તો આવતા દિવસોની અંદર અમે મોટું એક આંદોલન ઊભું કરશું.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language, and character building, such as yoga, karate, dance, music, etc., into our academic curriculum.
Nursery Kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.
અખંડ ભારતના શિલ્પી લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ માટે હંમેશા ગર્વથી જ્યારે નામ લેવાતું હોય ત્યારે અમુક લોકો રાજકીય યશ ખાટવા માટે અને પોતાના માલિકને ઊંચું કરવા માટે જે મોઢેરાનો સ્ટેડિયમ પોતાના નામે ચડાવીને જે વાહવાહી લૂંટી રહ્યા છે અને ગુજરાતમાં જે જનતાને મૂર્ખ બનાવી રહ્યા છે, એનો અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અમે આપના માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે જે મોઢેરા સરદાર વલ્લભભાઈનું નામ હતું એ ફરીથી સન્માનભેર એનું નામ ત્યાં કને ફરીથી લગાડવામાં આવે. એવી જ રીતે કે જે એમનો ગામ છે કરમસદ, એને પણ ત્યાં કને નગરપાલિકામાં સમાવી કરીને એનું જે મૂળ ગામ છે એને પણ ક્યાંક ને ક્યાંક એનું અસ્તિત્વ મિટાડવાની જે આ રાજ્યની સરકાર જે કરી રહી છે એનો પણ અમે સખ્ત વિરોધ કરીએ છીએ. સરદાર પટેલનું નામ હંમેશા અમર છે, કારણ કે જ્યારે ભારત આઝાદ થયો અને આ ભારતને એકજૂટ કરવા માટે 365થી 70 જેટલા રાજ રજવાડાને ભેગા કરી અને અખંડ ભારતની જેને કલ્પના કરી હતી, અખંડ ભારતનો જેને સ્તંભ રોપ્યો હતો, એવા જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલનો જે લોકો નામ લેતા હોય ત્યારે ખરેખર એમને શરમ પણ આવી જોઈએ કે તમે કયા મોઢાથી સરદાર વલ્લભભાઈનું નામ તમે લ્યો છો. આજે મોઢેરાનો સ્ટેડિયમ છે એ પોતાના નામે કર્યો, એનાથી પહેલાં કે જે ત્યાં કને ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ પણ સરદાર વલ્લભભાઈ પટેલના નામથી હતો, એ પણ ત્યાં કને અદાણીએ પોતાના નામથી જે લગાડી નાખ્યા છે પાટિયા, એનો પણ અમે સખ્ત વિરોધ કરીએ છીએ. અને જે સરદાર સન્માન સમિતિ છે એની રાહબર હેઠળ કચ્છ જિલ્લામાં આજે જિલ્લા કલેક્ટર સાહેબને રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી અને અમે આ રજૂઆત કરી છે કે આવનારા દિવસોમાં જો સરદાર વલ્લભભાઈ પટેલનો માન સન્માનભેર ફરી પાછો એનું નામ ત્યાં કને રાખવામાં નહીં આવે તો માત્ર ને માત્ર પટેલ સમાજ નહીં પણ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત જનજાતિ, શોષિત, પીડિત, વંચિત કે જેમને આ મહાપુરુષે જેમને બધા માટે એક અધિકાર આપ્યો છે એ સમાજો પણ એની સાથે રહી કરી અને જલન આંદોલન કરવાની જ્યારે જરૂર પડશે ત્યારે 110% અમે રોડ રસ્તા ઉપર ઉતરશું અને એનાથી પણ વધુ જલદ કાર્યક્રમો આ સંસ્થાના માધ્યમથી અમે કરશું.
યોગેશભાઈ પોકાર, સહ કન્વીનર, સરદાર સન્માન આંદોલન સમિતિ, ગુજરાત પ્રદેશ. ભારત આઝાદ થયો ત્યારે જેમનું મોટામાં મોટું યોગદાન રહ્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે 365 રજવાડાને એક કરી, જેમના નામથી 365 રજવાડા એક સાથે પોતાનું રાજપાટ અને માલ મિલકત એક સાથે આપી દેતા હોય, જેમના માન સન્માન જળવાય અને આજે અમદાવાદ ખાતે મોઢેરા સ્ટેડિયમ જેમના નામથી જે ઇતિહાસ હતો એ ઇતિહાસ ભૂસવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, આજના રાજકીય નેતાઓ પોતાના નામ ચડાવી અને ઇતિહાસ ભૂસવાના જે પ્રયત્નો કરી રહ્યા છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. ગુજરાત પ્રદેશ લેવલે આવતા દિવસોની અંદર અને કાલે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. આજે કચ્છ જિલ્લાથી શરૂઆત થઈ છે અને આવતા સમયની અંદર જો માન અને સન્માન સરદાર પટેલનું નહીં જળવાય અને સરદાર પટેલનું નામ માન સન્માનભેર જો ફરી નહીં ચડાવાય તો ગુજરાત લેવલે સખત અને જલદ આંદોલનની ચીમકી અમે ઉચ્ચારીએ છીએ. અને સરદાર પટેલ એક લોકલાડીલા અને અઢારે વર્ણના એ નેતા હતા, નહીં કે એક સમાજના નેતા હતા. એટલે આજે અમે તમામ સંગઠનો તેમજ તમામ રાજકીય પાર્ટીઓ ભેગા મળીને કચ્છની અંદર આ આંદોલનને પૂરો સપોર્ટ કરીએ છીએ ને આવનારા સમયની અંદર પ્રદેશ લેવલથી જે આદેશ આપવામાં આવશે એ રીતે કચ્છ જિલ્લો સમર્થન સરદાર પટેલના જન ચાહકો એનું સમર્થન કરી અને અમે આંદોલન કરીશું.
જય સરદાર. આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને જે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ મોઢેરામાં બનાવવામાં આવ્યું એમના નામથી, પછી અમુક રાજકીય નેતાખોરીના કારણે અમુક નેતાઓએ પોતાનું નામ ઉમેરી દીધું છે એની અંદર. એટલે આજે રાજ્યપાલશ્રીને રજૂઆત કરવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે જે સરદાર વલ્લભભાઈ પટેલનું માન સન્માન છે એ પાછું એમને આપવામાં આવે ને સરદાર વલ્લભભાઈ પટેલની જે રલોકતાના હતી કે જે આ આવા નેતાઓ આપણે મળ્યા હતા ને એમની જે નામના હતી એ ભૂંસવા માટેની જે આ સરકાર કામ કરી રહી છે એનો અમે સખત વિરોધ કરી રહ્યા છીએ. અને પાછું નરેન્દ્ર મોદી પાછું સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ બનાવવામાં આવે એવી અમારી એક લાગણી છે અને માંગણી છે. આ એક સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારાથી જ બધા લોકો જોડાયેલા છે. આ કોઈ પાર્ટીને જોડાયેલા વ્યક્તિઓ નથી. પાર્ટીથી એમનું કામ કરે છે ને જે સરદાર વલ્લભભાઈ પટેલ સમિતિ છે એ એમનું કામ કરે છે. સરદાર વલ્લભભાઈ પટેલ અમારું એક જ માંગણી છે કે ભાઈ સરદાર કા કર્જ ચુકાના હૈ, સન્માન વાપસ દિલાના હૈ, એની માંગણી સાથે જ અમે આ રસ્તે નીકળ્યા છીએ. અને જો આનો ઉપર સરકાર કામ નહીં કરે તો આવતા દિવસોની અંદર અમે મોટું એક આંદોલન ઊભું કરશું.